નમસ્કાર દોસ્તો, આજે આપણે એક સરસ મજાનો વિડીયો ગણિત વિષય ધોરણ દસ આપણે પરીક્ષા પર્વની ગુરુ ચાવીમાં આપ સૌનું સ્વાગત છે. આજે ધોરણ દસનું ખૂબ જ અગત્યનું ચેપ્ટર, જે બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ અગત્યનું છે, ચેપ્ટર નંબર થર્ટીન આંકડાશાસ્ત્ર, જેમાં ખૂબ જ અગત્યના ત્રણ કોન્સેપ્ટ આવે છે. પહેલો છે મધ્યમ, જેને ઇંગ્લિશમાં આપણે મીન કહીશું, બહુલક જેને આપણે મોડ કહીશું અને મધ્યસ્થ જેને આપણે મીડિયન કહીશું. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ કોન્સેપ્ટથી આપણે પરીક્ષામાં દસથી પણ વધારે ગુણ મેળવી શકીએ છીએ. ચૌદ માર્કનું ચેપ્ટર છે બેઝિકના વિદ્યાર્થીઓ માટે અને આઠથી દસ ગુણનું ચેપ્ટર છે સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે. તો મિત્રો, આ ચેપ્ટર તમારા માટે ખૂબ જ અગત્યનું છે. તો આ કોન્સેપ્ટના સૂત્રો, એટલે કે સૌ પ્રથમ મધ્યક શોધવાની ત્રણ રીતો છે, જે પૈકી પહેલી રીત છે સીધી રીત અથવા પ્રત્યક્ષ રીતે પણ મધ્યક શોધી શકાય. બીજી રીત છે ધારેલા મધ્યકની રીતે, ધારેલા મધ્યકની રીતે મધ્યક શોધી શકાય. ત્રીજી રીત છે પદ વિચલનની રીત, પદ વિચલનની રીતે મધ્યક શોધી શકાય. આ ત્રણ રીતો છે મિત્રો. સીધી રીતે તમારે મધ્યક શોધવો હોય તો એક્સ બાર એટલે મધ્યકનું સાઇન છે, એક્સ બાર જેને મધ્યકના સાઇન વડે દર્શાવી શકાય છે, સંજ્ઞા એક્સ બાર છે. સીધી રીતે ગણવું હોય તો એક્સ બાર બરાબર sigma F I X I upon sigma F I સૂત્ર થશે. પહેલી રીતનું સૂત્ર છે. બીજી રીતનું સૂત્ર થાય સિગ્મા એક્સ બાર બરાબર ધારેલા મધ્યક છે માટે A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ થશે. અને ત્રીજું સૂત્ર છે એક્સ બાર પદ વિચલન, તો X A plus sigma F I U I upon sigma F I ગુણાકારમાં શું થશે? એચ. તો એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I ગુણાકાર એચ છે. એટલે કે આ ત્રણ રીતે તમારે આ ત્રણ સૂત્રથી આપણે મધ્યક શોધીશું, સાદી રીતે, ધારેલા મધ્યકની રીતે અને પદ વિચલનની રીતે. હવે બહુલક શોધવો છે. બહુલક શોધવા માટે આપણે ઝેડ સંજ્ઞા યુઝ કરીશું, જેના બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F two F one minus F zero minus F two અને ગુણાકારમાં એચ લગાવીશું સૂત્ર. તો મિત્રો, આ રીતે આપણે એફ વન એ સૌથી મોટા બહુલકીય વર્ગની આવૃત્તિ છે, તેના પહેલાના પછીના એફ ટુ છે વર્ગની આવૃત્તિઓ છે અને આ વર્ગ વચ્ચેનો તફાવત જેને વર્ગ અંતરાલ કહીશું. હવે મધ્યસ્થ શોધવા માટે એમ યુઝ કરીશું. એમ બરાબર L plus એન અપન ટુ કુલ આવૃત્તિના છેદમાં બે, જેના છેદમાં માઇનસ સીએફ એટલે સંચય આવૃત્તિ, ભાગાકારમાં ગુણાકારમાં એચ એટલે વર્ગ વચ્ચેનો તફાવત. એમનું સૂત્ર પણ ખૂબ જ અગત્યનું છે. તો આ ત્રણ ખૂબ જ અગત્યના કોન્સેપ્ટથી આપણે ઘણા બધા દાખલા ગણી શકાય અને બોર્ડની પરીક્ષામાં આવા જ દાખલા પૂછાય છે. હવે મિત્રો આપણે મધ્યક શોધવાનો છે, તો વર્ગ લખી દઈશું. વર્ગ આપેલો છે દસ થી પચીસ, પચીસ થી ચાલીસ, ચાલીસ થી પંચાવન, પંચાવન થી સિત્તેર, સિત્તેર થી પંચ્યાસી, પંચ્યાસી થી સો. આવૃત્તિ એફ આપેલી છે જે બે, ત્રણ, સાત, છ, છ અને છ. હવે મિત્રો શું કરીશું? વર્ગ આપેલો છે, આવૃત્તિ આપેલી છે. હવે તમારે મધ્યક શોધવો છે. શું શોધવો છે મિત્રો? મધ્યક શોધવો છે. તો સૌ પ્રથમ આપણે એક્સઆઈ શોધીશું. એક્સઆઈ એટલે મધ્ય કિંમત. કોની મધ્ય કિંમત? તો આ બંનેનો સરવાળો કરીશું અને છેદમાં બે. તો પચીસ અને દસ કેટલા થાય મિત્રો? પાંત્રીસ થશે. પાંત્રીસ ના છેદમાં બે એટલે સત્તર પોઈન્ટ પાંચ આવશે. પચીસ અને ચાલીસ કેટલા થાય? પાસઠ થશે. પાસઠ ના આધા કરીશું તો આપણને બત્રીસ પોઈન્ટ પાંચ મળશે. હવે પંદર પંદર નો વધારો થાય તો સુડતાલીસ પોઈન્ટ પાંચ, પંદર પંદર નો વધારો કરીશું તો બાસઠ પોઈન્ટ પાંચ, સિત્તોતેર પોઈન્ટ પાંચ અને એટી નાઇન્ટી ટુ પોઈન્ટ વધારો કરીએ આપણે કેટલાનો? પંદર પંદરનો વધારો છે તો બાણું પોઈન્ટ પાંચ. તો આ રીતે પંદર પંદરનો વધારો થાય છે મિત્રો, કારણ કે ડિફરન્સ પંદર છે. હવે એક્સ બાર એક્સ આઈ એટલે મધ્ય કિંમત. હવે તમારે જો વર્ગ વચ્ચેનો તફાવત સરખો હોય મિત્રો, વર્ગ વચ્ચેનો તફાવત સરખો હોય તો તમે ડીઆઈ જે XI minus A upon S થશે, પછી તમે યુઆઈ શોધીશું, ત્યારબાદ એફઆઈ યુઆઈ. ડીઆઈ એટલે આપણે ધારેલા મધ્યકની રીતે શોધવા માટે ડીઆઈ ઉપયોગી છે. ડીઆઈ શોધવા માટે એક્સઆઈ માઇનસ એ ધારી લઈએ. ધારો કે આને એ ધારીશું, ઉપરના બે, નીચેના બે, ત્રીજા અને ચોથામાંથી આપણે એ ધારીએ તો એક્સઆઈ માઇનસ એ એટલે સુડતાલીસ પોઈન્ટ પાંચમાંથી ચાલીસ જાય તો એ ધારેલો છે સુડતાલીસ પોઈન્ટ પાંચ, એક્સઆઈ છે એ પણ એટલો જ છે, માટે ઝીરો આવશે અને છેદમાં એચ, એચ એટલે ડિફરન્સ કેટલો છે? પંદર છે. હવે આ કેસમાં જોઈએ તો એક્સઆઈ શું છે? સત્તર પોઈન્ટ પાંચમાંથી સુડતાલીસ પોઈન્ટ પાંચ જાય તો આપણને કેટલા વધશે? માઇનસ ત્રીસ, ત્રીસના છેદમાં પંદર એટલે માઇનસ બે આવશે, માઇનસ એક આવશે, વન ટુ, સોરી ડીઆઈ એટલે એક્સઆઈ માઇનસ એ થશે. ડીઆઈ નું સૂત્ર છે એક્સઆઈ માઇનસ યુઆઈ એટલે XI minus A upon H થશે.
યુઆઈ એટલે XI minus A upon H થશે. તો એક્સઆઈ માઇનસ એ એટલે સત્તર પોઈન્ટ પાંચમાંથી સુડતાલીસ પોઈન્ટ પાંચ એટલે માઇનસ ત્રીસ આવશે, અહીં માઇનસ પંદર આવશે, પાસઠ પોઈન્ટ પાંચમાં સુડતાલીસ પંદર આવશે, અહીં ત્રીસ આવશે અને પિસ્તાલીસ આવશે. હવે યુઆઈ શોધવો હોય તો તેને એચ વડે ભાગીશું એટલે ડિફરન્સ વડે ભાગીશું. તો માઇનસ ત્રીસને જો ડિફરન્સ પંદર વડે ભાગીએ તો માઇનસ બે, માઇનસ એક, ઝીરો, વન, ટુ, થ્રી. આ રીતે આપણને યુઆઈ મળશે મિત્રો. હવે એફઆઈ યુઆઈ શોધવા માટે આ એફઆઈ છે તેનો ગુણાકાર યુઆઈ સાથે કરીશું તો બે દુ ચાર, માઇનસ ચાર થશે, ત્રણ એકા ત્રણ, માઇનસ ત્રણ થશે. હવે સાતનો ગુણાકાર ઝીરો સાથે ઝીરો કરીશું, છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર. હવે મિત્રો શું કરીશું આપણે? સિગ્મા એફઆઈ એટલે કે ફ્રીક્વન્સીનું ટોટલ કરીશું તો બે ને ત્રણ પાંચ, પાંચ ને સાત બાર, બાર ને છ અઢાર ને છ ચોવીસ ને છ ત્રીસ. સિગ્મા એફઆઈ આપણને ત્રીસ મળી ગયા. સિગ્મા એફઆઈ યુઆઈ જેમાં છ ને બાર અઢાર ને અઢાર છત્રીસ, છત્રીસ માંથી બીજા ચાર જાય તો બત્રીસ, બત્રીસ માંથી ત્રણ જાય તો એકત્રીસ. ખાસ ધ્યાન રાખવું મિત્રો. અહીં તમે જોઈ શકો છો બે દુ ચાર, ત્રણ એકા ત્રણ, સાત ગુણ્યા ઝીરો ઝીરો, છ છ એકા છ, છ દુ બાર અને છ તરી અઢાર. તો માઇનસ સાત થયા. અઢાર ને અઢાર છત્રીસ માંથી સાત જાય તો અઢાર ને અઢાર છત્રીસ, છત્રીસ માંથી ચાર જાય બત્રીસ, બત્રીસ માંથી ત્રણ જશે તો ઓગણત્રીસ આવશે. Sigma F I U I twenty nine મળશે મિત્રો. હવે તમારે મધ્યક શોધવો છે. મધ્યક શોધવા માટે પદ વિચલન યુઝ કરીએ તો A plus sigma F I U I upon sigma F I ગુણાકારમાં એચ. એ ફોર આપણે શું ધાર્યું છે? સુડતાલીસ પોઈન્ટ પાંચ. સિગ્મા એફઆઈ યુઆઈ છે ઓગણત્રીસ, છેદમાં સિગ્મા એફઆઈ છે ત્રીસ અને ડિફરન્સ છે પંદર. પંદર દુ ત્રીસ કરીશું મિત્રો. સુડતાલીસ પોઈન્ટ પાંચના સુડતાલીસ પોઈન્ટ પાંચ, ઓગણત્રીસના અડધા કરીએ તો ચૌદ પોઈન્ટ પાંચ, તો સુડતાલીસ પોઈન્ટ પાંચ પ્લસ ચૌદ પોઈન્ટ પાંચ કરીએ તો બાસઠ આવશે, એક્ઝેક્ટલી બાસઠ. તો મધ્યક આપણને કેટલું મળશે મિત્રો? સિક્સટી ટુ, સિક્સટી ટુ આપણને મળશે મિત્રો. તો આ રીતે સરસ મજાનો જે દાખલો છે તેને ગણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, this a most important question કે આવા ક્વેશ્ચન પૂછાતા હોય છે પોઈન્ટ વાળા, ઘણા બધા મિત્રો ગણી શકતા નથી. હવે બીજો કોન્સેપ્ટ જોઈએ, જે છે બહુલકનો કોન્સેપ્ટ. બહુલક શોધવા માટે આપણને વર્ગ આપેલી છે, આવૃત્તિ આપી છે. તો સૌથી મોટો વર્ગ શું દેખાય છે? સાવન. તો આને એફ વન કહીશું આવૃત્તિ, એના પહેલાને એફ ઝીરો કહીશું, વન પછી એફ ટુ કહીશું. જે સૌથી મોટી આવૃત્તિ છે તેના સામે જે બને છે તેને અધસીમા એલ કહીશું અને ડિફરન્સ એચ જે દરેકનો ડિફરન્સ પંદરનો છે મિત્રો, તમે જોઈ શકો છો. માટે ઝેડ બરાબર એલ પ્લસ એફ વન ઓછા F zero, two F one ઓછા F zero minus F two ગુણાકારમાં એચ.
આ સૂત્ર બધાને ખબર છે. આ સૂત્રમાં આપણે કિંમતો મૂકીશું. કેવી રીતે મૂકીશું? સૌથી મોટી આવૃત્તિને એફ વન કહીશું, તેના પહેલાની એફ ઝીરો, તેના પછીની એફ ટુ. એલ એટલે એફ વન ના સામે એલ છે ચાલીસ, પ્લસ એફ વન એટલે સાત, એફ ઝીરો એટલે ત્રણ, બે વખત સાત, એફ ઝીરો એટલે ત્રણ, એફ ટુ એટલે છ, ગુણાકારમાં એચ, એચ ફોર ડિફરન્સ જે પંદરનો છે. કેટલાનો છે મિત્રો? પંદરનો છે. તો ચાલીસના ચાલીસ પ્લસના પ્લસ, સેવનમાંથી થ્રી જાય તો ફોર, છેદમાં સાત દુ ચૌદ, ચૌદમાંથી ત્રણ જાય તો અગિયાર, અગિયારમાંથી છ જાય તો પાંચ, ગુણાકારમાં પંદર છે મિત્રો. પાંચ તરી પંદર કરીશું, ચાલીસના ચાલીસ, ચાર તરી બાર, બારમાં ચાલીસ ઉમેરીએ તો બાવન થશે. તો આ રીતે આપણે જે મધ્ય બહુલક મળે છે તે આપણને બાવન મળી ગયો. હવે એક સરસ મજાનો ક્વેશ્ચન જે છે મધ્યસ્થ શોધવાનો, જેમાં મધ્યસ્થ આપેલો છે અને તમારે એક્સ અને વાય ના મૂલ્ય શોધવો છે. જ્યારે પણ મધ્યસ્થ રિલેટેડ ક્વેશ્ચન આવે તો આવૃત્તિ આપી છે તેનાથી સંચય આવૃત્તિ શોધીશું, જેને સીએફ કહીશું. તો પાંચના પાંચ મૂકીશું, પાંચને એક્સ નો સરવાળો કરીશું તો ફાઈવ પ્લસ એક્સ આવશે. આ બંનેનો સરવાળો થાય તો વીસ પ્લસ એક્સ આવશે, વીસ ને પાંચ પચીસ થશે, પચીસ પ્લસ પંદર એટલે ચાલીસ પ્લસ એક્સ થશે, ચાલીસમાં વાય ઉમેરીએ તો ચાલીસ પ્લસ એક્સ પ્લસ વાય અને ચાલીસ પ્લસ પાંચ એટલે પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય થશે મિત્રો. આ જે ફ્રીક્વન્સીનું ટોટલ કરીએ જેને સિગ્મા એફઆઈ કહીશું, જેનું ટોટલ થાય જે લાસ્ટમાં મળે છે તેટલું જ મળે, પિસ્તાલીસ પ્લસ એક્સ પ્લસ વાય. અહીં મિત્રો તમારે એક્સ અને વાયની કિંમત શોધવી છે તો સિગ્મા એફઆઈ જે ટોટલ તમે જોવા જઈએ તો આપેલું છે સાઠ આપેલું છે, તો ચાલીસ સાઠ બરાબર પિસ્તાલીસ પ્લસ એક્સ વાય. અહીં ટોટલ તમને સિક્સટી આપેલું છે તો ફોર્ટી ફાઈવ આ બાદ જાય તો પંદર બરાબર એક્સ પ્લસ વાય આવશે, જેને સમીકરણ આપણે કહી શકીએ. આ ખાસ જરૂરી છે સીએફ શોધવાનું. હવે મધ્યસ્થ બરાબર શું થાય? L plus N by two minus C F છેદમાં એફ ગુણાકારમાં એચ. હવે એલ શું છે? તો અહીં આપણે એફ ધારી દઈએ તો તેના સામે બને તેને એલ કહીશું, તેના ક્રોસમાં જઈએ તો સીએફ બનશે. તો એલ કેટલો છે? વીસ. N by two, N by two એટલે જે સાઈડ ટોટલ છે તેના અડધા કરીશું તો ત્રીસ માઇનસ સીએફ એટલે ફાઈવ પ્લસ એક્સ કહીશું, છેદમાં એફ એટલે ફ્રીક્વન્સી કેટલી છે? વીસ છે, અને ગુણાકારમાં એચ, એચ ફોર બંનેનો ડિફરન્સ દસ દસનો છે ભાઈ, તો દસ દુ વીસ કરીશું મિત્રો. અહીં મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આપેલો છે, વીસ આ બાદ જશે તો અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ બાદ થશે, જેના બરાબર ત્રીસના ત્રીસ માઇનસ પાંચ માઇનસ એક્સ છેદમાં બે. હવે અઠ્યાવીસ પોઈન્ટ પાંચમાંથી વીસ જાય તો આઠ પોઈન્ટ પાંચ આવશે, જેના બરાબર ત્રીસમાંથી પાંચ જાય તો પચીસ માઇનસ એક્સ છેદમાં બે, બે ઉપર જાય તો આઠ પોઈન્ટ પાંચ દુ કેટલા થાય? સત્તર, જેના બરાબર પચીસ માઇનસ એક્સ. તો એક્સ આ બાદ જાય તો એક્સ બરાબર પચીસમાંથી સત્તર બાદ થાય તો એક્સ બરાબર આઠ આવશે.
એક્સ બરાબર આઠ મળી ગયો, જેને સમીકરણ એકમાં મૂકીશું તો લખાય કે એક્સ પ્લસ વાય બરાબર પંદર છે, આઠ પ્લસ વાય બરાબર પંદર, તો વાય બરાબર પંદર માઇનસ આઠ, તો વાય બરાબર સાત. તો એક્સ બરાબર આઠ મળે છે, વાય બરાબર સાત મળે છે. તો આ હતા મધ્યક, બહુલક અને મધ્યસ્થના ઇમ્પોર્ટન્ટ દાખલાઓ, જેમાં એવા ટાઈપના પૂછાઈ શકે છે. હવે મધ્યક, મધ્યસ્થ અને બહુલક સંબંધી સૂત્ર છે એક સરસ મજાનું. તો ઝેડ બરાબર three M minus two X bar. આના રિગાર્ડિંગ એક દાખલો કમ્પલસરી પૂછાય છે. ઝેડ એટલે બહુલક બરાબર ત્રણ વખત મધ્યસ્થ ઓછા બે વખત મધ્યક. આ ખૂબ જ અગત્યનું સૂત્ર છે મિત્રો. આ સૂત્ર પરથી તમે કોઈ પણ દાખલો ગણી શકો છો. આના રિગાર્ડિંગ પૂછાય છે, એક માર્ક્સના એમસીક્યુ સ્વરૂપમાં, ફિલિંગ the blank પણ પૂછાય છે, એટલે બોર્ડના પરીક્ષામાં આવા દાખલા પૂછાતા હોય છે. તો આ ચેપ્ટર ખૂબ જ અગત્યનું છે મિત્રો. તો દરેક મિત્રોને thank you so much for watching this video. અને એક ભગવદ્ ગીતાનો એક સરસ મજાનો શ્લોક આવશે, તમે મનન કરો, ચિંતન કરો, જેથી તમારો કોન્ફિડન્સ લેવલ વધશે. Thank you so much for watching this video. Thank you.